Very good morning. આજે ચાલવા નીકળી ગયો છું, રનિંગ કરવાની છે, તો થોડો વિડીયો લઈ લો. આજે કોઈ નથી, હું એકલો જ છું. હમણાં બધા મેરેજમાં પડ્યા છે, બધા વિખાઈ ગયા, એટલે હું એ બધાની વાટે રહું તો મારે રજાવું પડે. રજા હું પાડવા માંગતો નથી, તો લડી લઈએ. ચલો, રનિંગ મારું સ્ટાર્ટ કરું આજનું. જબરદસ્ત વાઇબ છે ભાઈ. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણે
હનુમાનજી મહારાજને ત્યાં આજે પ્રોગ્રામ છે અમારો, તો ગોટા ખાવા આવવું હોય તો આવી જજો પ્રસાદીમાં.
હા હા વાંધો નહીં, પણ આજે આજે તો આપણે લગ્નમાં જવાનું છે, નકર તો પ્રસાદ લેવા જ હોય. કીર્તન હોય એમ, ખાલી પ્રસાદ ન હોય, કીર્તન હોય, પછી અમારી હવાણ હોય. હાલો, થોડી વાર બાકડે બે પછી જઈએ કાં. Very good morning, welcome back to another new vlog. જય સ્વામી, જય માતાજી. મસ્ત પૂજા પાઠ કમ્પ્લીટ કરી. મેડમ, નાસ્તામાં આજે શું છે?
ભાખરી.
ભાખરી. પણ આપણે તો ભાખરી ખાવાની નહીં, મારે ઓનલી ચા જ પીવાનું છે આજે.
ભાખરી ભાખરી નથી, થોડીક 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 તમને બહુ ઈચ્છા થાય થોડી.
થોડીક નહીં, થોડીક થોડીક નહીં, થોડીક નહીં, દૂધ નાખી દે, મારે થોડીક નથી ખાવાની. હમણાં ઘી હતું ને, ઘી નવું નવું આવ્યું કે નહીં, ઈચ્છા તો બહુ થાય, પણ એ નહીં નહીં,
આજ માખણ આજ સાકો માખણ.
આજ નથી જ ખાવી મારે, ફાઇનલ છે. મને તું દૂધ નાખ દે એટલે ચા દૂધ પી લો.
નાસ્તો નહીં કરતા બહાર, ભાખરી ખાઈ લો.
નહીં નહીં નહીં,
નહીં નહીં નહીં.
ઈચ્છા જ નથી. લે લે, ચા દૂધ નાખ ફટાફટ. એટલે થોડું આટલું ખાઈ લો, જો આટલું, બરોબર, આટલું બટકું ખાઈ લો. ઓકે, હો, હાલો લાવો.
વાહ.
હાલો, આટલું બટકું મેડમ કે છે એટલે ખાઈ લઉં છું. અને માખણ તાજું જ છે, એકદમ મસ્ત નમ ગામડાનો જેવો ટેસ્ટ આવે છે અમારે માખણનો, કારણ કે દૂધ અમારે ગામડા જેવું છે.
એવું બાંધી એવું બાંધી નીચે
હે, ભેહું નથી બાંધી, પણ જે જેને દૂધ લે જાય ને એને સારી ભેહું છે.
ધીરુભાઈ.
હા, ટેસ્ટ એક નંબર આવે. ચા દૂધ હું અહીંયા પીવું ને ગામડાનું પીવું, થોડોક થોડો માઇનર એ દેખાય નહીં આપણે ડિફરન્સ. હું જે ફીલ જે પહેલેથી પીતા હોય ને એને ફીલ થાય બધું. બાકી તો ભાઈ એક નંબર. લાય થોડો પાપડ આલો, તે કીધું તો આટલું ખાઈ લઉં છું, બાકી ઈચ્છા જ નથી. ચલો, આજે શનિવાર, તો દાદાની આરતી કરશું, હાર પહેરાવીશું, શ્રીફળ વધેરીશું. ચલો ગાઈઝ, ફાઇનલી ઓફિસે પહોંચી ગયા, પ્રસાદ કરી લીધી છે, ભગવાનને હાર પહેરાવી દીધો છે, પાઠ પણ કમ્પ્લીટ કરી દીધા છે. ઓફિસનું કામ ફિનિશ કરીને આજે જવાનું છે વેડિંગમાં. બપોર પછીના વેડિંગ છે, તો બપોર સુધીનું કામ કરવાનું છે, બેંકે જવાનું છે, બહુ બધા કામ છે. તો ધ્યાન મળીએ, આગળ અપડેટ આપીશ. અને યસ, આજે મમ્મી ને લીઝા પણ ઘરે આવે છે, વેડિંગમાં અમારે બધાને સાથે જવાનું છે, તો બહુ એન્જોય કરવાના છે. દેખતે હૈ. ચલો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે અત્યારે ચાર. અમારા આયન્સ માટે ટી શર્ટ ને ટ્રેક થોડાક લેવાના તો એ લઈ લીધા, પેન્ટ ને એવું. ઘરે જઈને બતાવીએ બધાને ગમે છે કે નહીં. બધાને ઘરે આવી ગયા છે મમ્મી અને લીઝા, અને જવાનું છે મારે એક વેડિંગમાં, તો બધા વેઇટ કરે છે મારી. મળીએ.
ક્યાં છે? હાલે, તારા હાટુ કપડા લેવો છો. જો કાલે આ ટી શર્ટ કે ચાવી ધ્યાન છે. ગાડી બાબા જાવ મોજ.
મોજ હો, જલસા.
તૈયાર, રેડી? હાલો, હું રેડી થઈ જાઉં.
હા, થઈ જા.
કા ચાલો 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 ચલો.
હે.
હાય, કેમ હે?
સારું હો.
અરે આવો આવો, મારી દીકરાને હાલે.
પહેરવું જ મસ્ત બોલો.
કયું આ ટી શર્ટ મસ્ત લાગે છે. આ જો ઓલા કપડા તું જો, હું લાવ્યો ઈ.
સીવાના પછી આપણે હારે.
બાંડિયા લાવ્યો, બાંડિયા.
ઉનાળામાં.
મમ્મા, આ તો છોકરી લાગે છે.
કે બીજું શું હાલે?
શું હાલે? કાંઈ જા આમ ના આ બપોર વાય આખું.
મારે હાલ થોડુંક હું ફ્રેશ થઈ જાઉં, પછી કપડાં ચેન્જ કરું અને રેડી થઈ જાય, પછી નીકળીએ ફટાફટ હવે મેરેજમાં.
મેરેજમાં નહીં, ખા જમવામાં.
હા તો જમવા રાતે જમવાનું બધું મેરેજમાં થશે, બધું થશે. હાલો, હું તેડ લો. હાલો હાલો, અવલબા ફાર્મમાં પહોંચી ગયા છીએ. હાલો, હવે આપણે અંદર એન્ટ્રી લેશું. કાનકડ પરિવારના આંગણેથી આમંત્રણ આવેલું છે.
મમ્મા, હા.
હું મમ્મી તે શું હાલે?
કાંઈ નહીં, જલસા છે જો.
જલસા છે. ચિરાગ બ્રો આવશે ડાયરેક્ટ.
હા, ડાયરેક્ટ કઈ.
એ ભાઈ ગયો છે જોબ પર.
મને આપી દઈશ? હે, આપીશ ને મને?
<laughs>
હાથી.
હું તો અહીંયા ચડી ગયો.
ચાલે ચાલ ચાલ.
લઈ જતો.
જય સ્વામિનારાયણ. રામ રામ. આ બધા બધા. ચલો ગાઈઝ, અત્યારે અહીંયા પીઠીનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને એ કોણ પીઠી લીધા. હા, અત્યારે કાર્ડ વિતરણ ચાલી રહ્યું છે. ગટ્ટુભાઈ રમે છે ભાઈ. જવું છે તારે દાદા પાસે? જવું છે બાપુજી પાસે? જો અમારા આયાંશભાઈ છોરી છુપે સ્ટેજ પર પૂગી ગયો છે. શું છે? હાલ આમ હાલ, પાછો આય, પાછો આય. પકડી રાખજે ભાઈને. બે નીચે બેસ જા. બસ, બેઠા બેઠા ઉતરો. બસ બસ. હા ભાઈ, એમ ઉતર. બસ, શીખવાડવું પડે ને ઉતારતા. એક મિનિટ ઉપર રહેવા દે. શું છે હાથમાં? લાય મને બતાય. લાય, આપી દે, આપી દે, આપી દે.
ક્લે કે છે ક્લે.
કીધું ને. ક્યાં હતું? મૂકી દે. લાય.
અહીંયા તું.
દેતો નથી હો ભાઈ, એવો સાયકલો થાય છે. લાય, મને આપી દે. એ મોઢામાં નાખ દે. એ છે નહીં, મીઠો માવો તો મૂકશે નહીં. હાલ જવું છે? માવો ખાઈશ? ચલો, ધીમે ધીમે બધા જો અમારા બ્રિજેશભાઈ પણ આવી ગયા ને ધીમે ધીમે બધા આવે છે. આવો આવો આવો. કેમ હાલે બાકી? ફર્સ્ટ ક્લાસ હો. ધીમે ધીમે બધા ગેસ્ટ આવી રહ્યા છે. એ ભાઈ, શું તારે?
એલા મમ્મીને શું થયું છે?
માહોલ જામી ગયો છે.
હા, હમણાં ગયો તો હું.
આયો.
આમ જો આવ્યું એક વાર અહીંયા.
હા, અરે વાહ. યા કાઢ મોઢામાં જ કાઢ. ફુગો ફોડી નાખ્યો ભાઈએ, ફુગો ફોડી નાખ્યો. કાને એમ મસ્ત ફૂલ રહી ગયો છે. શું કેવું તારું?
હા.
શું કે છે? બધા ફૂલનું રિએક્શન જોવા એ નથી મૂકતા જ નથી.
લાગે
ઈ કાઢી, ના ના, ફેંકી દીધું, ફેંકી દીધું. ચિરાગ બ્રો, આવો આવો, ખાટલે પે મોજ.
બાકી છે જે પછી જાય તારી વાટે જ હતા.
જો ભાઈ, ખાટલાની મોજ લઈ છે ભાઈઓ, વસાણી ભાઈઓ ભેગા થઈ ગયા છે.
એ ક્યાંક આવ્યો હતો, પછી હમણાં ક્યાંક જતો રહ્યો.
ખાટલાની મોજ ભાઈ, મોજે મોજ. હવે જમવા જવાનું છે નીરજ. ચલો, હવે ભાઈઓ લે છે ભોજન. ભોજન લેવા માટે જઈએ છે.
આ નીચે મજા આવશે.
અમારે વયા આવું થાય હું કામ.
જય શ્રી કૃષ્ણ બધાને. જમી લીધું? અમારા વડીલો બધા બેઠા છે. ઓહો, બાબુ દાદા ક્યાં જમવા ગયા છે? સરસ સરસ. ચલો, બાય બાય કહેજો બાને. હાલો.
નો ભાંગે ને
આ સોફાનો પાયો ગયો,
સોફો ઘટશે.
ખડકાઈ ગયા એક સોફામાં ચાર. કેમ હમાણા તમે? ચારે પાછા ભારે, એક પાછા એક થોડાક દુબળા છે, ચાર ત્રણ ત્રણ ફૂલ ભારે.
આપણે કામ કરવાનું કયો ને, આ પગ દુખે છે, અમે નહીં હામી એમ.
કામ કરવું પડે ને તો હાલ આવે, આવું મોજ કરવી ને તો કાંઈ વાંધો નથી.
કેમ તું કઈ કરવા જાશો ને કા?
હું ફૂલ થાકી ગયા છે, ફૂલ. હું તો આજ કામ કરીને થાકી ગયો.
તોય હજી કામ કરવા જાવ,
ફાઇનલી ઘરે આવી ગયા છે ને હવે મારું પેકિંગ કરીને નીકળી જવાનું છે મેડમ.
હજી કામ કરવા જાવ છું.
ચલીએ ગાઈસ, ફાઇનલી રેડી થઈ ગયો છું. મારી બેગ રેડી છે અને હું પણ રેડી થઈ ગયો. જ્યાં બા અને ચિરાગ ત્યાં છે.
આયો આયો આયો.
ચાલો, બચ્ચાની અહીંયા મસ્તી ચાલે છે. એ લોકોને હું મૂકીને હું જાઉં છું વેડિંગમાં. તો વિડીયો અહીંયા એન્ડ કરીએ. મેરેજમાં મજા આવી ગઈ. Thank you so much for watching. Like, follow, share કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, તબ તક બાય. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવો.